હા હા હા, કાંઈ આમાં તો મજા આવે છે.
આમ તો જો હો બારી કેવું હોબું એમ કરે છે. અને જાણે તો જો અત્યારમાં આમ હરખાતી હોય, લે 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 એવા તો ગીત ગાય છે. મને તો બળતરા થાય છે. સા બનાવી નાખું ગાય ઘા.
આ મારા હારા દવા લેવા ગયા, મને હારે ન લઈ ગયા. મેં કીધું મને હારે લઈ જાવ, હારે લઈ જાઓ તો આ લાકડી ટેકે ટેકે ક્યારે આવશે? જો શાક પડી ગયા ને જો નકામું થાય છે.
હા, ડોક્ટરે તો હાવ હિંમત હેરવી દીધો કે તું 100 મહિનામાં મરી જઈશ. આ ફેફસાના અને કિડનીના ફોટા પાડ્યા કે આ ફેફસામાં કાણા પડી ગયા. હવે આમાં કાણા હું તો કાંઈ ભાળતો નથી, ડોક્ટર ભાળતો છે. પણ હવે કરવું શું? આટલા મારી પાસે રૂપિયા, કરોડોપતિ રૂપિયા મારા. હવે ત્રણ દીકરા, ત્રણેય દીકરા, કયો દીકરો હોશિયાર છે અને મારી મિલકત હાસવશે? મારે તો ઈ પારખું લેવું છે. આ હા હા, હવે તો હું દાદાજીનો મહેમાન નથી. ડોક્ટર કે થોડુંક ખાજો પીજો. શું આમાં ખાડું ખાવું પીવું? એ મોઢામાં એક કોળિયો ઉતરતો નથી અને છોકરા પોતપોતાની મનમાની કરે. હવે મારે તો શું કરવું? એકાદો દીકરો જો ડાયો થાય ને મને હાસવે તો એને બધો વહીવટ દઈ દેવો છે. એ સુમિત્રા વાવ, એ રેખા વાવ, આ કિરણ વાવ બધા ક્યાંય જા?
શું હારા દવા લઈને વિયાયા?
એ હા બટા, દવા લઈને વિવાયો. ડોક્ટરે બધાય જો પ્રોગ્રામ કાઢ્યા, નેમોલેશન કાઢ્યા, એ બધાય કાગળિયા કીધા એ કે તમને કાંઈ નખમાય રોગ નથી.
એ બાપા, રિપોર્ટ તો હારો આયો હે ને?
એ હા બટા, રિપોર્ટ તો હારા આયા વહુભા. એ હવે આમ જો, તમ તારે તમારે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. તમ તારે હે લીલા લહેર કરો. મારા છોકરા તો હે રળે છે. એ બધા હીરાના કારખાનામાં પાંચેય છોકરા ત્રણેય કામ કરે. આમ જો મારી વાત સાંભળો તમે હવે.
તમને બધાને મારે 50-50 હજાર રૂપિયા દેવાસ.
હે બાપા, એટલા બધા રૂપિયા તમારે 50,000 અમને કાં દેવા? એ નથી જોતા અમારે.
આમ તો જો હાથમાં 50,000 આવવાના હતા. ઓલી ભમરારી જેઠાણીએ કે પૈસાની એમાંય શું કરવા છે?
એ આને તો એમ થાય છે ન્યા જઈને ગરકી દબી દઉં. આ 50,000 આપણને દીધા હોત તો કેવું સારું, આપણે બે કેવું લીલા લેર કરે.
અરે હું તો અસલ મજાના મોલમાં જાત ફરવા.
એ બબુયું, એ તમતાર તમે જરાય ચોકોમાં ઉપાધિ કરોમાં. જો આ ત્રણેય વહુને 50-50 હજાર રૂપિયા હું આપું છું. આજ હવારથી હાન પડે ને ત્યાં રૂપિયા ગમે ત્યાં તમારે વાપરવાના, પણ હારા નરા કામમાં નહીં. જુગાર રમો, દારૂ પીવો, એ તમતાર તમને સિગરેટ મજા આવે તો ગાંજો પીવો, પણ હાન પડે ને ત્યાં રૂપિયા વાપરી નાખવાના. અને મારી એક વાત કાન ખોલીને સાંભળી લો, કોઈ તમને ભાળવું ન જોઈએ. તમને કોઈ દેખી જશે ને તો અહીંયા હું પછી તમને દોકડોય નહીં દઉં. હાન પડે તા વાપરીને આવો ને પછી કાલ તમને બધાને લાખ લાખ રૂપિયા દેવા મારે.
હારા, આ મેં વાપરી નાખી એટલે તમે બીજા હવારે લાખ લાખ દીશો.
હા, જો મારા કહેવા પ્રમાણે તમે પળી ગયા અને પૈસા વાપરી નાખ્યા, કોઈએ તમને એકેને નો ભાળ્યા તો કાલ મળશે.
પણ આટલા બધા રૂપિયા બાપુ અમે ક્યાં વાપરશું?
અરે ગમે આ વાપરો, મજો મજો કરો તમ તારે.
એ જેઠાણી, આવડું મોટું ગામ પડખે શહેર છે, આવડું મોટું ગામ છે, આ તો મોજ ગમે ને આપણે કરશું. હાલો હાલો.
એ જેઠાણી, એ હાલો આપણે તો 50-50 હજાર રૂપિયા આપી દીધા છે. એ હાલો આપણે જાવી હવે ફરવા. અને જીમ આપણે તો હારાય છૂટી દઈ દીધી છે.
એ લગન કરીને આવીને એ પેલા 50,000 આજ જોયા, નકર તો આ કંજુસિયો ડોહો 5 રૂપિયા નતો દેતો. આજ શી ખબર શું કામ એટલા રૂપિયા દીધા. આ હે ને એટલે દીધા છે કે વહુ તણે મોજ કરે, કોઈ કે સલાહ દીધી સારી.
એ જીમ દીધા હોય પણ આપણે તો જલસો ને જલસો હે ને. એ હાલો હવે.
એ હારા એમ અત્યારે જ જાવી ને.
એ જાવ તમ તારે, અત્યારથી તમને વાપરવાની છૂટ છે. જાઓ કિરણ બાબુ તમે.
એ બાપા એમે જાય છી, એ પણ તમારી ધ્યાન રાખજો ને, દવા પી લીજો.
એ તમતાર મને કાંઈ વાંધો નથી. એ દવા દીધી છે ને, હું બધુંય ખબર છે મને કઈ દવા સારે પીવાની. એ કાંઈ ઉપાધિ ન કરતા, જાઓ તમ તારે. હવે મને ખબર પડશે કે આ કઈ વહુમાં બુદ્ધિ છે, કઈ વહુમાં નથી, કઈ વહીવટ કરી શકે એવું છે.
ભૂખ એવી લાગી છે, પણ હવે મારે ક્યાં ખાવા જવું? લાય ઓલી મોટલી એ ઓલી સોડી બેઠી છે, એની પાસે જાવ.
अभी मजा आएगा ना भिड़ो।
લા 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 લા. આ તો મજા મજા ને મજા. આ એવી જગ્યા હે કે અહીંયા મને કોઈ ભારશે જ નહીં અને હું આખા ઘરમાં પહેલા નંબર કે હું પૈસા અવરા વાપરીને આવી. ગલત કામ જ ઇંગ્લિશના બે બોટલા લઈને મૂકી દીધા હે. હમણે દારૂનો વારો. પહેલા તો હેને આ બિસ્ટોલ કેવી લાગે ને એ જોઈ જવું પીન. આ ઊંધી પીવાય કે હમરી કિનકાથી જગતી હશે. હમ
ચાલો.
આહા હા હા, કાંઈ આમાં તો મજા આવે હે. આ ધંધો તો કાયમ કરાય જેવો હે.
अभी मजा आएगा ना भिड़ो।
રેખલી કેવી મજા આવે હે મુય. હાય, આયા તો કોઈ ભારશે નહીં. ઓલી સુમલીને કોક ભારી જાય તો હારું અને પકડાઈ જાય તો હારું. મારે તો જડવું જ નથી. 50 50,000 આમ જ બગાડ નાખવા હે.
મજા આવી જાય, મજા આવી જાય. કોઈ ભારતું તો નથી ને? હાશ, અહીંયા કોઈ મને નથી ભારતું. અહીંયા બેઠા બેઠા દારૂ પીવો છે. આ મારા હારા ગાંડા થઈ ગયા છે કે શું, કાંઈ ખબર નથી પડતી. 50,000 રૂપિયા મને આપ્યા વાપરવા, અને જો હું હાડિયું હારી હારી લઈ લઉં તો કાલ તો પછી 3 લાખ આપવાના હે, ઈ મને ન આપે એટલે 3 લાખ હાથે ને તો હા મધરો દારૂડો મારે પીવો પડશે હો. હાય, હવે થોડોક દારૂ પી નાખું. હા હા, આમ તો જો આ દારૂ કેટલો બધો કડક હે કે મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મે કે છે.
હા, શું કાંઈ ખાટો મીઠો દારૂ છે? આવો દારૂ તો ક્યાંય નહીં હોતો હોય. અને બૈરાની જાતને દારૂ તો પીવાય નહીં, પણ શું કરું, આ મારા હાહરાએ ગલત કામમાં જ પૈસા વાપરવા દીધા હે. જો ગલત કામમાં પૈસા ન વાપરું તો મારા હાહરા કાલ મને પૈસા નહીં આપે. આ દારૂનું કામ જ ગલત કહેવાય. આહાહાહા.
अभी मजा आएगा ना भिड़ो।
હેઠી બેસી જા, નકર મોટરસાયકલ વાળા ભરી જશે ને તો કાલ પૈસા નહીં મળે. કાલ દિશે 2 લાખ, પમદી દિશે 3 લાખ. ગલત કામ તો આજ જ કરવાનું છે, પછી તો ઘરાણા હાડી હાડી હાડિયું એવું જ લેવાનું છે. આજે જ અવરા વાપરવાના કીધા છે, આજ અવરા ધબેડી નાખું. આ સુમલીન મારી માન કોક ભારી જાય સારું, એટલે હારો પૈસા જ ન દે, કાયમ મને જ બધાય દે. લાય હવે ઓલા આપણને દારૂ હેંગર્યો ને એ હટીને પી લઉં, હવે મજા આવશે. આ મોજ કરવા ચડે કોઈ દી.
ચાલો. બાપા રે, દારૂ તો પણ મારો બેટો બહુ સડી ગયો હે. આ એટલો બધો દારૂ તો નો સડે પણ. હા, શું કાંઈ મજા આવે છે દારૂ પીવાની. આ કિરુડીને મારી માને કોક ભાઈ જાય ને તો સારું છે. પછી હારો પૈસા કાંઈ દીશે ને પછી આવશે, દેરાણી મને પૈસા દો ને, પછી મારી પાસે પૈસા લેવા આવશે. આ ગલત કામ કર્યું, હવે મારો હારો બધા પૈસા મને દીશે. ઘરે હાલી જાવ, કોઈ મને ભાઈ તો નથી ને, નકર હારો પૈસા નહીં દે.
આમ તો જો અમાર હારે 50,000 રૂપિયા દીધા હે કે આજને જ વાપરીને આવજો, પણ આ મારે ક્યાં 50,000 રૂપિયા વાપરવા? આ બહેરાની જાત કાંઈ દારૂ તો પીવાય નહીં કે જુગાર ન રમારાય, ન કરે આ 50,000 વપરાઈ જાય અને પાછા એ વાપરવાના કોઈ દેખે નહીં. અહીંયા આ મારે કેમ વાપરવા? આ તો મને કેવડું મોટી ઉપાધિ ટેન્શન થાય, હું કરવું મારે?
એ બટા છોડી, તું અહીંયા કેમ બેઠી છો? કાંઈ તને થાય છે?
દાદા, મને ઈ વાતનું ટેન્શન છે કે આ 50,000 મારા હારે વાપરવા દીધા, પણ ઈ કઈ જગ્યાએ વાપરવા ઈ મને સમજાતું નથી. હવે તમે કયો, આ 50,000 ક્યાં જઈને વાપરું તો કોઈ ભારે નહીં?
છોડી બટા, આ પૈસા તો વાપરને કોઈ ભાડે નહીં ને એવું ઠેકાણું પણ ક્યાંય નથી, પણ ભગવાન ઉપરથી ભાડે બટા.
હા એટલે દાદા, મને ઈ ટેન્શન હતું કે આ પૈસા વાપરતા મને કોક ભારી જશે તો.
સાના માના હારા કામ કરતા હોય, ખરાબ કરતા હોય તો ભગવાન બધું ભાડે જ છે બટા.
હા એટલે દાદા, હવે આ પૈસા મારે ક્યાંય વાપરવા જ નથી અને ગમે ત્યાં વાપરીશ તો ભગવાન તો ભારવાના જ છે. એટલે દાદા હાલો, અને આ પૈસા તમે વાપરજો.
એ ના ના બટા, મારે એટલા બધા પૈસા ન લેવાય તારા. તું ઈ કઈ તારા પૈસા મારે ન લેવાય.
એ દાદા, તમે ગરીબ છો અને બીમાર છો ને તો દવા લીજો આ પૈસાની.
અરે એ ના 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 બટા, ના.
હાલો. એ દાદા લઈ લો, એ નાના નો કરો, હાલો. અને એ દવા લીજો અને એને તમે ખાજો ટેમે.
અરે ભગવાન, આ દીકરીને તો સારું થશે. પૈસા છે ને મને આપી દીધા કે તમે બીમાર છે ને તે દવા લેજો અને ખાજો પીજો અને હાજર થઈ તો. હે ભગવાન, તારું સારું કરશે દીકરી બટા.
આ હાન ઢળવાવી તોય નું આવ્યું. આ 50,000 એને ખૂટવાડ્યા છે કે નહીં ખૂટવાડ્યા હોય? હું કર્યું?
હારા, આ તો 50,000 ના ધુવાડા કાઢ્યા, ધુવાડા. પણ હારા, મન કોઈ ભારી નથી હો, કોઈ તમને ઘિરાવીને કીશે નહીં.
હે, ધુમાડા કાઢ્યા એટલા બધા શેમાં વાપરી નાખ્યા?
હારા, નકરી બિસ્ટોલો પીધી અને બે બોટલો ઇંગ્લિશ પીધી. હારા, હવે કાલ 50,000, આજ 50,000, કાલ 2 લાખ પાકા ને.
પાકા પાકા દેવા છે. જાઓ હવે આરામ કરો તમે, સુઈ જાઓ જાઓ.
લા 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 લા. એ હારા, એ તમારા માટે બહુ જ મોટી ખુશખબરી છે. એ તમને ખબર છે, 50,000 એમણે પાણીની જેમ વાપરી નાખા. અને તમને ખબર છે, મને કોઈએ નથી ભારી. હવે કાલ તમારે મને 3 લાખ દેવાના ને?
દેવાના દેવાના. આ હાથમાં શું છે?
ઈ તો મોટી વાત છે, દેશી દારૂ, દેશી દારૂ 50 50 હારા મેં એમાં જ વાપરા હે. એવી મજા આવી ને, આવી મોજ તો આખી જિંદગીમાં કોઈ જ નથી કરી.
એ હારું હારું, ભલે વાપરી નાખ્યા, હવે સુઈ જાઓ જાઓ તમે.
હા હારા, હવે તો હું આરામ કરી લઉં અને કાલ પાછા પૈસા દેવાના હે હો, યાદ રાખજો હો.
હો હો, દેવા જ તમને. આ બે તો કાંઈ રોળો ન કર્યો. આ ત્રીજા વહુ હવે શું કરીને આવે મારા મોટા.
એ બાપા, 50,000 મેં વાપર્યા તો નથી, પણ મેં કોકને દઈ દીધા હે. તમારે જે મને સજા દેવી હોય એ દ્યો.
હે, 50,000 તમે દઈ દીધા કોકને? મેં તો તમને વાપરવાના કીધા હતા એ સાના માના.
એ બાપા, મેં ઘણું બેઠા બેઠા વિચાર્યું, પણ આ દુનિયામાં એવી ક્યાંય જગ્યા જ નથી કે હું 50,000 વાપરું અને મને કોઈ ભારે નહીં.
અરે વહુભા, ઘણા ઠેકાણા એવા હોય છે જ્યાં તમને વાપરતા ન ભાળે, પણ તમે આ કોકને શું કામ દઈ દીધા પૈસા?
એ બાપા, એવી કોઈ જગ્યા જ નથી કે હું સાના માના પૈસા વાપરી શકું. જો ઉપરવાળો બધું જોવે છે. અને બાપા, કાલ સવારે તમે મૃત્યુ પામીને જો ઉપર જાઓ તો અહીંયા ભગવાન તમને કહેતો તમને બહુ દુઃખ થાય. એટલે મેં છે ને એક ગરીબ હતા, બહુ ભૂખ્યા મરતા હતા, એને દાનમાં આપી દીધા દવા. મેં કીધું લીજો અને આ પૈસાનું તમે ખાઈજો.
બરોબર છે વહુભા, ધન્ય છે તમારી માને, જો આવી સંસ્કારી દીકરી જેવા જણ્યા અને અમારા ઘરના તમે વહુ બન્યા. આજથી તમે મારે લાયક ખરા ઉતર્યા છો. એ સુમિત્રા વાવ, એ રેખા વાવ, એ કહું છું આયા ગુડાવ બે. આમ જો એ વહુભા 50-50 હજાર દીધા તે નકરા એક સિગરેટનો ધુમાડો કરીને આવી અને એક દારૂની મહેફિલમાં ઉડાડીને આવી. પણ આજથી આ તમામ ઘર વખરીની જવાબદારી હું તમને સોંપું છું. આજથી તમામ નિર્ણય ઘરમાં તમે લેશો અને લાખોનો હિસાબ તમારી પાસે રહેશે. અને આમ મરો બે હામાં, આ કાલથી મારા છોકરા હારે ટિફિન ભરી અને હીરાના કારખાને તૈયાર થઈ જજો.
કા હારા?
કા હારા નહીં, એ આમ તમે 50,000 નો જો દારૂ ને સિગરેટમાં ઉડાડી નાખો ને અને પમદી તમને 5 લાખ દઉં તો તમે કાલ કાંઈક નવું કરીને બેહો. એટલે અહીંયા પોતા કસરા કરજો અને હીરા કોક પડદાની વીણી વીણીને તગારામ નાખજો. એવું કામ કાલ તમે મારા છોકરા હારે જઈને કરજો.
હારા, તમે તો કીધું તું કે ગલત કામમાં પૈસા વાપરવાના, એટલે અમે બે ગલત કામમાં વાપર્યા.
તે આજ તમારી ખૂબી છે. જો આ સંસ્કારી વહુના સંસ્કાર તમે જુઓ, કિરણ વહુના, એને કોક બિચારા માંદા માણા રખડ રઝળતું તું, કકળતું તું, કોઈ એને દવાખાને લઈ જવા તૈયાર નતા પૈસા વગર. આજ વવે અહીંયા દાન કરીને આયા છે. એ કાંઈક એવું શીખો તમે આ વહુ પાસેથી. આ તો 50,000 દીધા એટલે ઈ તમારે ઉડાડી નાખવાના, આ તમારા સંસ્કાર નથી.
મોટી દાનવીર થઈને અમને તો ભિખારી બનાયા ને.
જાવ હવે બહુ.
આમ તો જો, આટલા બધા સંસ્કાર દેવાની શું જરૂર હતી? આ અમારા બેનનું તો પૈસાનું પાણી ફરી ગયું. હવે અમારા બેન તો કસરા પોતા કરવા જવાનું ને.
હા, એ હવે કારખાના ભેળા બે થઈ જજો વહુને કહું છું, અને પોતા કચરા કરજો. જોયું કિરણ વહુ, એ આ મારો આઈડિયો હતો કે તું આ ત્રણેય વહુમાં કોણ બુદ્ધિશાળી છે, કોણ મારે આ ઘર વખરી હાચવી શકે એવી શક્તિ છે. પણ મેં જાણી લીધું કે હવે આ તમામ વહીવટ તમે કરી શકશો. તમને એ ખબર પડે છે કે ક્યાં પૈસો વાપરવો, ક્યાં ન વાપરવો. જાઓ બેટા, કાલથી તમામ ઘર વખરી અને તમામ માલ મિલકતનો જવાબદારી તમારી છે.
સારું બાપુ.
હા, અને ઓલ્યું બે ને ટિફિન ભરીને કાલથી કારખાને ઠોકો. હે ભગવાન, એ દીકરાના વહુ દે તો કોક સંસ્કારી દીજે, એ કોક આવી નફટ પાકે તો ઘર ધોઈને કાઢી નાખે, એવું કપાતર ન દેતો ભગવાન કોઈને.
આ મારો દીકરો ભાદરવાનો તડકો શાય રહેવાતો નથી બાપના. બસ
એ સગના, એ મને તો એમ થાય કે હાલને આપણે નાઈ આવ્યું નદી જાય એમાં.
નાવાનું તો ઠીક, નાવાનું ને ખાવાનું જ આજ દી હું કર્યું છે. હવે તો મને તેમ થાય છે કે નાનજી ડોહાન કારખાના મહેતામ રહી જવું છે મારે.
એટલે આ માજા ગામમાં પૈસા વાળા કારખાનું હોય કેવડું છે.
હીરાન કારખાનું, એટલે જ હું એ જ વિચાર કરું છું કે એને ફૂલ લઈને હે ને મહેતાજીમાં રહી જવું છે.
એ મારે હવે અહીંયા કામે સડી જવું છે.
એટલે હવે પછી પૂછીએ હમણાં, નકર ન હોય તો બપોર પછી જઈને ઘરે.
હા,
હા, એ આવો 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 નાનજી દાદા, બેહો બેહો.
એ બેહો બેહો.
કા સગન ને મગન કેમ હેપીને બે ગયા?
એટલે કાંઈ નહીં કીધા, તડકો એવો લાગે હે ને શું કરવું. એટલે પણ તમને કેમ થયું, હરખું આવ્યું કે નહીં?
એ હવે હરખું કયો કે ન કયો, હવે કાલ મરતો હોય ને તો આજ મરી જાવ ને તોય મને ઉપાધિ નથી, એવા દી મારે હારા આવી ગયા.
એટલે આ પણ કાલ સુધી તો એ દહ હાટો થઈને ડમરી ઉડાડતું હતું, મારે બહુ બાટે બાજતું હતું ને હવે પાછો હાંપી ગયો.
એ મને કિરણ બહુ વહીવટમાં હારા લાગ્યા ને તે વહીવટ મેં એને દઈ દીધો. હવે બીજું કાંઈ નહીં. ડોક્ટર કે તમે 100 મહિનામાં મરી જશો. એ હવે ભલે કાલ મરી જાવ કે આજ મરી જાવ, હવે મને કાંઈ ઉપાધિ નથી.
એટલે હે નાનજી દાદા, તે હું તો એવું વિચારતો હતો કે તમારે હીરાન કારખાના મન મહેતામ રાખી લો ને, હવે મારે કિરણ વહુ પૂછવા જવું કે તમને પૂછવું?
એ કિરણ વહુને પહેલા પૂછ્યો, તમામ વહીવટ ઈ કરે છે. હવે છોકરા હવે એ વહીવટ કરે છે, પણ કિરણનું મેન હાલશે.
એ શાંતિ દાદા, એ મારે કામ એવું તમારે કારખાને સડી જવું છે.
એ તારે કામ કરવું હોય ને તો જ આવજે, પછી તું અડધો દી આવે ને પોણો દી ઘીરે રે.